નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
મધ્યપ્રદેશમાં કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને આજે વહેલી સવારે ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરમાં પ્રાર્થના કરી. અલીગઢમાં કડક સુરક્ષા વચ્ચે લોકોએ બડી ઈદગાહ ખાતે નમાઝ અદા કરી. શ્રીનગર અને કટરા વચ્ચે આજથી વંદે ભારત ટ્રેનોની નિયમિત સેવાઓ શરૂ કરવામાં આવી. રાજ્યના અનેક જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની શક્યતા. છ દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે, ત્યારે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં હળવા વરસાદનું અનુમાન. રાજ્ય સરકાર દ્વારા રત્નકલાકારોને શૈક્ષણિક સહાય કરવા માટે યોજના જાહેર કરી હતી, જેમાં એક વર્ષથી સંપૂર્ણ બેરોજગાર હોય તેવા રત્ન કલાકારોના સંતાનોની એક વર્ષની ફી ભરવાની જાહેરાત કરી હતી. નવસારી કૃષિ યુનિવર્સિટીની ફોરેસ્ટ્રી કોલેજમાં અભ્યાસ પૂર્ણ કરીને પ્રીતિ વત્સે સી વૈજ્ઞાનિક તરીકે નિમણૂક મેળવીને કૃષિ યુનિવર્સિટીનું ગૌરવ વધાર્યું. Jamnagar Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના નવનિયુક્ત પ્રમુખ રમણીકભાઈ અકબરીના શપથવિધિ સમારોહ કાર્યક્રમમાં કેન્દ્રીય પ્રધાન મનસુખ માંડવિયા ઉપસ્થિત રહ્યા. પોરબંદરમાં ગત વર્ષે ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં વરસાદી પાણીનો નિકાલ ન થયો હતો, ત્યારે આ વર્ષે મનપા વરસાદી પાણીના નિકાલ માટે જૂની ગટરોનો ઉપયોગ કરવામાં આવશે. અમરેલી જિલ્લામાં ખેડૂતો ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરે છે, તેમાં ઉત્તમ પરિણામ મળે છે. જે ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી કરી હતી તેને કમોસમી વરસાદ અને પલટાયેલા હવામાનની અસર નથી થઈ. રાજકોટમાં ભક્તિનગરમાં લૂંટ બાદ હત્યાની ઘટના બની છે, જેમાં સાધના સોસાયટીમાં લૂંટારુઓએ હત્યા કરી હતી. રોડની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી હતી, જે બાદ લૂંટ કરવામાં આવી હતી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.